Dahod જિલ્લાના લીમખેડા તાલુકાના ચિલાકોટ ગામના મેળા ફળિયામાં પાંચ મે બે હજાર પચીસના રોજ રૂવાડા ઊભા કરી દે તેવી દુઃખદ ઘટના બની. ભીષણ વાવાઝોડા બાદ લાગેલી આગની ચપેટમાં આવીને બત્રીસ આદિવાસી પરિવારના ઘરો બળીને ખાખ થઈ ગયા હતા. આ અગ્નિકાંડે પરિવારોની જીવનભરની કમાણી અને આશ્રય છીનવી લીધા, જેથી તેમની હાલત અત્યંત દયનીય બની છે. આવા સંકટના સમયમાં સાંસદ જશવંતસિંહ ભાભોરની આગેવાની હેઠળ dahod જિલ્લા ભારતીય જનતા પાર્ટી, રાજ્ય સરકાર અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પીડિત પરિવારોની મદદ માટે તાત્કાલિક પગલાં લેવાયા. સાંસદ જશવંતસિંહ ભાભોરે ચિલાકોટ ગામની મુલાકાત લઈને પીડિત પરિવારોને હિંમત આપીને અને બત્રીસ પરિવારોને જીવન જરૂરિયાતની વસ્તુઓ જેવી કે અનાજ, મસાલા, વાસણો, ગાદલા અને બ્લેન્કેટો સમાવેશ કરતી કીટ અર્પણ કરી. વધુમાં રાજ્ય સરકારના નિયમો અનુસાર આ પરિવારોને ત્રીસ દિવસ સુધી જીવન નિર્વાહ માટે કેશ ડોલ સહાય તરીકે કુલ રૂપિયા આઠ લાખ સત્તર હજાર સાતસોના ચેક વિતરણ કરાયા. dahod નગરપાલિકા, લીમખેડા તાલુકાના આગેવાનો અને સ્થાનિક લોકોએ પણ આ ઉદારમનથી જરૂરી ચીજ વસ્તુઓ પૂરી પાડીને પીડિતોની મદદ માટે માનવતાવાદી પહેલ કરી છે.
ચીલાકોટા મુકામે પાંચ તારીખે રાત્રે જે બનાવ બન્યો હતો તે અંતર્ગત આજે સરકાર તરફથી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી કેશ ડોલની રકમ અને સરકાર તરફથી લગભગ દસ લાખ રૂપિયાનું રોકડ ચેક આજે આપ્યા છે. અમારી પાર્ટીનો અમે આભારી છે કે પાર્ટી તરફથી ગાદલા છે, ચાદર છે, સાડી, બ્લાઉઝ, કપડાં, વાસણની કીટ, આ બધી વસ્તુ આજે અમે આપી છે. અને આવનારા સમયમાં જે મકાનોના ચેક અમારે આપવાના છે એ પણ અમે ટૂંકા ગાળામાં મંજૂર કરીને દરેકના પાકા મકાન બનાવવા માટે એક લાખ પચાસ હજારના ચેક આપવાના છે. એમાં કુદરતના સંકટના સમયે સરકાર તરફથી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારા સ્નેહલભાઈ તરફથી અને આ વિસ્તારના એમએલએ શૈલેષભાઈ તરફથી આટલી મદદ કરી છે. હજુ પણ અમે મદદ કરીને આ કુટુંબ અને દુઃખના દિવસોમાંથી વહેલા બહાર આવે એના માટે અમે પ્રયાસ કરવાના છે. માન્ય પ્રાંતશ્રી, ટીડીઓ, મામલતદાર, પૂરી અમારી ટીમે આપણો સહયોગ કર્યો છે.